તો ડીજીઆઈ અમદાવાદ જનરલ ઓફિસની કાર્યવાહી ઇમ્પોર્ટેડ લાકડાના વેપારીની કરી ધરપકડ એમ કે ટિમ્બર એન્ડ કંપનીના માલિકની ધરપકડ કરવામાં આવી અમિત કુમાર અગ્રવાલની ધરપકડ કરવામાં આવી છે સાત કરોડની ટેક્સ ચોરીના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી છે અમિતકુમાર અગ્રવાલની ધરપકડ કરવામાં આવી છે ટેક્સ ચોરીનો તેમની પર આરોપ લગાવવામાં આવ્યો હતો ત્યારે એમ કે ટિમ્બરના માલિકની ધરપકડ કરવામાં આવી છે જેમનું નામ અમિતકુમાર અગ્રવાલ છે તેમણે ટેક્સ ચોરી કરી છે તે આક્ષેપમાં

જીએસટી ની જે ટીમ છે તેના દ્વારા કાર્યવાહી પહેલા કરવામાં આવી હતી આ કેસમાં અમિત કુમાર દ્વારા કરી તેમાંથી બિલિંગ વગર અમુક લાકડાનું વેચાણ છે તે કેસ કરતા હતા અને છેલ્લા કેટલાક વર્ષોથી તેઓ આ બિલિંગ વગર માલનું વેચાણ કરતા